સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran5swadhayaypothi ભાગ નંબર 1, એમાં પર્યાવરણમાં પાઠ નંબર આપણે 4 જોવાના છીએ. પાઠનું નામ છે કેરીઓ બારે માસ. એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. ભાગ 1થી 3ની લિંક નીચે આપેલી છે, એ તમે ના જોયા હોય તો તમે ફટાફટ જોઈ લેજો. ફટાફટ આપણે શરૂ કરીએ કેરીઓ બારે માસ. જોઈએ પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો પ્રશ્ન છે, તમે આજે શું જમ્યા છો? કે તમે જે જમ્યા હોય એ વસ્તુ તમારે લખવાની છે. અહીંયા મેં ઉદાહરણ પ્રમાણે લખ્યું છે કે શાક, રોટલી અને દૂધ. બીજું કે તમે ગઈકાલે સાંજે શું જમ્યા હતા? એટલે ગઈકાલે સાંજે શું જમ્યા હતા? તો ઉદાહરણ તરીકે આપણે શાક, રોટલી અને દૂધ એ જ લખ્યું છે. તમે જે જમ્યા હોય એ તમારે લખવાનું રહેશે. ત્રીજો પ્રશ્ન, તમે ગઈકાલે સાંજે જમ્યા હતા તે બાકી વધેલું ભોજન આજે સાંજે જમવા માટે પીરસાય તો તમને કેવો અનુભવ થાય? તો અનુભવ થશે આપણને કે ભોજન વાસી હોવાથી ભાવતું આપણને નથી અને માથે ફૂગ વળી ગઈ હોય એવું થઈ ગયું હોય, સફેદ કલરની, અને વાસ આવતી હોય. પછી તમે વાસી ખોરાક શા માટે ખાતા નથી? તો કે એ આપણા શરીરને નુકસાન કરે છે એટલા માટે. પાંચમો પ્રશ્ન છે, તમને આ ખોરાક વાસી છે કે બગડી ગયો છે એવી ખબર કેવી રીતે પડે? તો એમાં છે ને ફૂગ જોવા મળે સફેદ કલરની અને ખરાબ વાસ આવતી હોય, એના દ્વારા આપણને કંઈ ખ્યાલ આવી જાય છે. આગળ જોઈએ આપણે બીજો પ્રશ્ન કે તમારા ઘરમાંથી કોઈ પણ એક ખાઈ શકાય તેવી વસ્તુના પેકેટ ઉપરથી નીચેની માહિતી શોધીને લખો. તમારે વડીલની મદદ લેવી હોય તો લઈ શકો છો. એટલે દુકાનની કોઈ પણ વસ્તુ આપણે પેકેટ લાવ્યા હોય એ વસ્તુ લઈ આવવાનું ન હોય તો, અને એના આધારે માહિતી આપણે લખવાની છે. તો આપણે જોઈએ પહેલો પ્રશ્ન. જોઈએ પહેલો પ્રશ્ન, પેકેટ પર લાલ કે લીલામાંથી કયું નિશાન છે? તો પેકેટ પર લીલા રંગનું નિશાન છે. બીજો પ્રશ્ન છે, કઈ ખાદ્ય વસ્તુનું પેકેટ છે? તો પેકેટ આપણે સિંગ ભજીયાનું હતું. ત્રીજું છે, પેકેટ પર પેકિંગની તારીખ કઈ લખી છે? તો પેકેટની તારીખ છે 28/6/2024. ચોથો પ્રશ્ન છે, પેકેટ ઉપર દર્શાવેલ તારીખ મુજબ તેમાંની સામગ્રી કેટલા સમય સુધીમાં ખાઈ લેવી જોઈએ? તો કે આ સામગ્રી 3 મહિનામાં ખાઈ લેવી જોઈએ. પાંચમો પ્રશ્ન છે, પેકેટમાંની સામગ્રીનું વજન કેટલું છે? તો પેકેટમાંની સામગ્રીનું વજન 25 ગ્રામ છે.
છઠ્ઠો પ્રશ્ન છે કે તે પેકેટ પર ઊભી લીટીઓના સમૂહ નીચે અંકો લખ્યા છે. આ લીટીઓ અને અંકોને શું કહેવાય? તો એ લીટીઓને અને અંકોને એના બારકોડ કહેવાય છે. પ્રશ્ન ત્રીજો છે, નીચે આપેલ બોક્સમાં વિવિધ ખાદ્ય પદાર્થ આપેલા છે, તેમાંથી કોષ્ટકમાં માગ્યા મુજબનું વર્ગીકરણ કરો. તો જોઈએ, પેલું છે ખીચડી, છાશ, ગોળપાપડી, દૂધ, ચૂખડી, રોટલી, દાળ ભાત અને ધાણી, શાક, મમરા, લીંબુ શરબત, ચવાણું, પૂરી, બટાટા પૌવા, ઢોંચા, જ્યુસ, કેળાની વેફર, દહીંવડા, ચટણી, ચેવડો, કેરીનું અથાણું, પુડલા, પાપડ અને નૂડલ્સ. આટલી વસ્તુ આપણને આપી છે, એમાં નીચે પ્રમાણે આપણે વર્ગીકરણ કરશું. જોઈએ, કઈ ખાદ્ય સામગ્રી આજે જ ખાઈ જવી પડશે? તેમાં ખીચડી, રોટલી, દાળ ભાત, શાક, બટાટા પૌવા, ઢોંચા, જ્યુસ, દહીંવડા, ચટણી, પુડલા અને નૂડલ્સ. પછી કઈ ખાદ્ય સામગ્રી આવતીકાલે ખાઈ શકાશે? તો છાશ, દૂધ, ધાણી, લીંબુ શરબત, પૂરી, કેળાની વેફર અને પાપડ. કઈ ખાદ્ય સામગ્રી એક મહિના સુધી ખાઈએ તો ચાલે? તો ગોળ પાપડી, ચૂખડી, મમરા, ચવાણું, ચેવડો અને કેરીનું અથાણું. ચોથો પ્રશ્ન છે, નીચેની પ્રવૃત્તિ કરીને આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો જોજે, આજે બનાવેલી થોડીક દાળ અથવા શાક એક નાની વાટકીમાં ભરો અને બરાબર જોઈ લો. સાંજે એને જુઓ અને ઘરમાં સાચવીને મૂકો, તેને ફેંકી ન દો. બીજે દિવસે સાંજે તમારે તેનું અવલોકન કરવાનું છે. તો જોઈએ, તમે વાટકીમાં દાળ શાક ભર્યું ત્યારે તે કેવું હતું? તો આપણે એ કહી શકીએ કે તે ગરમ હોય. બીજો પ્રશ્ન, તમે ભર્યું ત્યારે શાક દાળની ગંધ કેવી હતી? તો તેની ગંધ સારી હતી અને સ્વાદિષ્ટ હતી. ત્રીજું ક છે, સાંજે દાળ શાક ગરમ હતું કે ઠંડુ? તો કે સાંજે ઠંડુ હોય. પછી છે, સાંજે તેની ગંધ કેવી હતી? તો સાંજે તેની ગંધ સામાન્ય હતી. પછી છે, બીજી સાંજે દાળ શાક કેવું હતું, ગરમ કે ઠંડુ? તો કે ઠંડુ. પછી બીજી સાંજે તેની ગંધ કેવી હતી? તો કે ખાટી વાસ આવતી હોય છે, બગડી ગયું હોય એટલે. પછી છે, બીજી સાંજે તે કેવું દેખાતું હતું? તો એકદમ બીજો જ કલર થઈ ગયો હોય કે અને તેના ઉપર ફૂગ જોવા મળતી હોય છે. પછી છે, હવે આ દાળ શાક ખાઈ શકાશે? તો કે ના, હવે એ શાક ખાઈ શકાય નહીં.
પાંચમો પ્રશ્ન છે, તમારા વડીલોને પૂછીને લખો. પહેલો પ્રશ્ન, તમારા ઘરે કયા કયા અથાણા બનાવવામાં આવે છે? તો ગાજરનું, લીંબુનું, મરચાંનું, ગુંદાનું અને કેરીનું. બીજું, તમારા ઘરે અથાણા શામાં ભરવામાં આવે છે? તો જે અથાણા ભરવાની કાચની ઝીલી આવતી એમાં ભરવામાં આવે છે. તો આપણે મારા ઘરે અથાણા કે જે કાચની ઝીલી અથવા તો ઝીલો હોય એમાં ભરવામાં આવે છે. અત્યારે તો કાચની નાની નાની બરણી આવી ગઈ છે, એમાં પણ ભરે છે. ત્રીજું છે, અથાણા જેવી બીજી કઈ વસ્તુઓ તમારા ઘરે આખું વર્ષ ખાવા માટે બનાવવામાં આવે છે? તો શીબડાની કાચલી હોય, પાપડ હોય, મુરબ્બો હોય અને બટાટાની વેફર્સ હોય. ચોથું, તમારા માતા અથાણું બનાવતા કોની પાસેથી શીખ્યા? તો મારા માતા અથાણું બનાવતા તેની મમ્મી પાસેથી શીખ્યા હોય અને સાસરે જઈને પણ શીખ્યા હોય છે. પછી પાંચમો પ્રશ્ન છે, તમારા ઘરે કાચી કેરી અને પાકી કેરીમાંથી ખોરાક માટેની કઈ વસ્તુ બને છે? તો કાચી કેરીમાં ચટણી, મુરબ્બો અને મુખવાસ. પાકી કેરી તો રસ, મેંગો આઈસ્ક્રીમ અને કેરીનું શરબત. હવે પ્રશ્ન 6 છે, આપેલી વાનગીમાંથી તમને ભાવતી વાનગી બનાવવાની રીત લખો. એમાં અથાણું, ચટણી, કાતરી અને વેફર. તો આપણને તો વેફર જ ભાવે એટલે વેફર જ લખશું આપણે. વાનગીનું નામ છે વેફર. પછી બનાવવા માટેની સામગ્રી શું છે? તો કે બટાટા, કાતરી પાડવાનો સંસો, ચકડી પાડવાની, મીઠું, સ્ટવ, પાણી અને ફટકડી. હવે બનાવવાની રીત શું છે તો જોઈએ કે સૌપ્રથમ બટાટાને ધોવા પડે, ત્યારબાદ બટાટાની છાલ ઉતારવામાં આવે છે. પછી બટાટાની કાતરી પાડવામાં આવે છે. આ કાતરીને પાણી વડે સાફ કરવામાં આવે છે. ત્યારબાદ આ કાતરીને ગરમ પાણીમાં બાફવામાં આવે છે. બફાઈ ગયા બાદ તેને સૂકવવામાં આવે છે. સુકાઈ ગયા બાદ તેને એક ડબ્બામાં પેક કરીને સંગ્રહ કરવામાં આવે છે. સાતમો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકની વિગતો ભરી આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો એવી ખાદ્ય સામગ્રી જેને રાંધવામાં પાણીનો ઉપયોગ થતો હોય અને એવી ખાદ્ય સામગ્રી કે જેને રાંધવી હોય પણ એમાં પાણીનો ઉપયોગ ન થતો હોય. તો જોઈએ કે જે ખાદ્ય સામગ્રી આપણે બનાવી એમાં પાણીનો ઉપયોગ થતો હોય એમાં દાળ ભાત આવે, શાક આવે, પાણીપુરી આવે, ઈડલી આવે, પાપડ આવે, સંભાર આવે, દહીંવડા આવે, ઢોસા આવે, નૂડલ્સ આવે, ખમણ આવે ને ઢોકળા હોય. બીજી ઘણી વસ્તુ તમે લખી શકો. પૂરી હોય, રોટલી હોય ને થેપલા. અને બીજી એવી વસ્તુ છે કે એમાં જે પાણીનો ઉપયોગ ન થતો હોય તો ચૂખડી, ચવાણું, સેવ મમરા, ચીંગ ચણા, સેન્ડવીચ, ચેવડો, પિઝા, તલની ચીકી, ખજૂર પાક અને દૂધના પેંડા. ઘણી બીજી વસ્તુઓ લખી શકો તમે.
હવે છે પહેલો પ્રશ્ન, લાંબા સમય સુધી સાચવી શકાય તેવી ખાદ્ય સામગ્રીના નામ જણાવો. તો એમાં આપણે ચેવડો, વેફર, સુખડી, ચીંગ, ચણા, કેરીનું અથાણું વગેરે લાંબા સમય સુધી સાચવી શકાય છે. બીજો પ્રશ્ન છે, ઝડપથી બગડી જતી ખાદ્ય સામગ્રીના નામ જણાવો. તો દાળ ભાત, ઈડલી, દહીંવડા, ખમણ, ઢોસા, ખીચડી વગેરે ઝડપથી બગડી જતી ખાદ્ય સામગ્રી છે. ત્રીજું છે, હવે અમુક ખોરાક ઝડપથી બગડી જાય છે જ્યારે અમુક ખોરાક લાંબા સમય સુધી સાચવી શકાય છે. આવું કેમ? તો કે જે ખોરાક પાણીમાંથી અને આથામાંથી બનાવવામાં આવે છે તે ઝડપથી બગડે છે, જ્યારે ચૂકવણી થઈ હોય અને યોગ્ય પાત્રમાં સ્ટોર કરેલ વસ્તુ ઝડપથી બગડતી નથી. આઠમો પ્રશ્ન છે, તમારા ઘરે રહેલી ખાદ્ય સામગ્રીના નામ લખો. તેની જાળવણી માટે તમે શું ઉપાય કરો છો એની વિગત નીચે લખો. ખાદ્ય સામગ્રી છે અને જાળવવા માટેના ઉપાય છે. જોઈએ, પેલું છે કેરીનું અથાણું. તો એમાં તેલમાં બનાવીને કાચની બરણીમાં રાખી શકાય. મુરબ્બો છે તો ખાંડ હોય એની સાહણી આપણી ભાષામાં કહીએ ગુજરાત તરફથી, તેમાં રાખી શકાય. અને મુખવાસ તો એ શેકીને આપણે રાખી શકીએ. પાપડ છે તો એની સુકવણી કરીને, આમળા છે તો કે મીઠાવાળા પાણીમાં રાખીને, અને કેરીના જે ટુકડા છે તો કે એને ફ્રીજમાં સ્ટોર કરીને આપણે રાખી શકીએ. સરસ મજાનો પાઠ જે છે આપણો ચોથો, કેરીઓ બારે માસ, એનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું. હવે વિડીયો અહીં પૂર્ણ કરીશું. હવે મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ નંબર 5માં. તો મળીએ નવા વિડીયોમાં.